વડોદરાવાસીઓએ વર્ષ બે હજાર પચીસને ગુડબાય કરી વર્ષ બે હજાર છવ્વીસનું ધમાકેદાર welcome કર્યું હતું. શહેરના ફતેગંજ વિસ્તારમાં લાલ ચર્ચ પાસે નવા વર્ષને આવકારવા માટે માનવ મહેરામણ ઉમટું પડ્યું હતું, ત્યારે વડોદરાવાસીઓએ રંગબેરંગી ફુગ્ગા ઉડાડીને શહેરના આકાશને ફુગ્ગાઓના રંગથી રંગી દીધું હતું. વડોદરા શહેરમાં બે હજાર છવ્વીસના વર્ષને આવકારવા માટે શહેરીજનો રસ્તા પર ઉમટી પડ્યા હતા. દર્શક મિત્રો, વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં લાલ ચર્ચ બહાર માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. બાર વાગતા બેલ વગાડી નવા વર્ષની શરૂઆત કરવામાં આવી હતી. શહેરના અલગ અલગ પાર્ટી પ્લોટમાં કરાયેલી ન્યૂ યર પાર્ટીઓમાં યુવા હૈયાઓ ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા અને બરોબર બાર વાગ્યાના ટકોરે રાજ્ય સહિત સમગ્ર દેશવાસીઓએ વર્ષ બે હજાર પચીસને ગુડબાય કરી નવા વર્ષ બે હજાર છવ્વીસને આવકાર્યું હતું. આ નવું વર્ષ તેમના જીવનમાં નવી આશા અને ઉમંગ સાથે સુખ અને શાંતિમય રીતે પસાર થાય તેવી ઈચ્છા વ્યક્ત કરી છે.
એકચ્યુઅલી જોવા જાય તો બધાના માટે જ જાન્યુઆરીથી નવું વર્ષ સ્ટાર્ટ થાય છે. અમે લોકો નવું વર્ષ એવી રીતે સેલિબ્રેટ કરીએ છીએ કે જે અમને પ્રભુ ઈસુએ પ્રેમનો, માફીનો, ભાઈચારાનો સંદેશ આપ્યો છે એ અમે બધાની વચ્ચે વહેંચીએ, કે જેથી આપણા વડોદરા શહેરમાં, આપણા દેશમાં શાંતિ અને એકતા સ્થપાય.
મેડમ, મને મારો એક સવાલ છે કે જે વર્ષ આપણે જે વીત્યું છે, જે આ છેલ્લો દિવસ છે આજે, શું ગુમાવે અને શું પામે?
જોવા જઈએ તો આપણે બધાને જ ખબર છે કે આપણે એકબીજાની જોડેની જે પર્સનલ રિલેશનશીપ હતી ને તે ગુમાવી છે, કારણ કે મોબાઈલે લાગણીઓને છીનવી લીધી છે. પણ એની સાથે મેળવ્યું પણ એ છે કે આપણે એ મોબાઈલથી દૂરથી રહેતા લોકોની જોડે ટચમાં રહીએ છીએ. બીજું ગુમાવ્યું એ છે કે આજે ખરેખર દુઃખની સાથે કહેવું પડે કે બીજાના દુઃખમાં આપણે દુઃખી નથી થતા, જે પહેલાં થતું હતું એ આપણે ગુમાવ્યું છે. જે આપણી અંદરની ઇન્ટરનલ ફિલિંગ્સ છે ને, એવું લાગે છે કે માણસ સંવેદના વિહીન થતો જાય છે. અને પામ્યું એ છે કે ટેકનોલોજી બહુ જબરદસ્ત મળી છે, જે યુથ છે ઇન્ડિયાને આગળ લઈ જઈ રહ્યું છે, એ આપણે મેળવ્યું છે.
નવો સંકલ્પ શું રહેશે તમારો?
નવો સંકલ્પ એ જ રહેશે કે આપણું ભારત વિશ્વમાં નંબર વન બને, અખંડ ભારત બને, જે ભારતમાં કદી કોઈ વિખવાદ ના હોય, પ્રોબ્લેમ ના હોય, ટંટા ફસાદ ના હોય, આતંકવાદ ના હોય, શાંતિ હોય, એકતા હોય, ભાઈચારો હોય, એવું ભારત બને.
અખંડ ભારત.